જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. Good morning. નળિયા છે પાછળ જો ભાઈ, આ જો હિસકે છે, આ નળિયાને ઠોકર મારે જો અહીંયા. આજે જો આ પાડી નાખ્યું, બધું સાફ થઈ ગયું છે. આનું તળિયું પાડવાનું છે. એમાં ઓલું બ્રેકર બોલાવ્યું છે, વાઇબ્રેટર, બપોરે આવી જાય તો પાડી નાખશું. ને અત્યારે લાઇટ વહી ગઈ છે, લાઇટ નથી. 11:15 થઈ ગયા છે. હાલો મિત્રો જમવા. તો બપોર થઈ ગયા છે, હવે જમી લઈ. મગનું શાક છે, રોટલી છે, ગોળ અથાણું છે, કેરી છે. તો હાલો કેરી ખાવા. છાશ છે. મિત્રો, આ મશીન ચાલુ કરી, brackermachine. હાલો, જય ગણપતિ દાદા. તો સરસ મજાનું શરબત પી લીધું છે અને હવે લાગી જવી કામે પાછા. એટલે હવે brackermachine આવી ગયું છે, તો બ્રેકર મશીનનો ઉપયોગ કરીને કાઢી નાખવી, બહુ હાર્ડ છે. તો હવે આગળ તમને બતાવું. જયવીનભાઈ ટ્રાય કરી પણ થયો નહીં. પાનું બદલાઈ નાખ્યું આપણે, મોટું મોટું પાનું નાખી દઈએ. આ થોડુંક નાનું પડે છે આમાં. આને જબલામાં સીધું આમ રાખીને. જયવીને કર્યું તો ચાલુ કરીને.
આવડે નથી આપણું.
હા, કંઈક મિત્રો, આ ગરમ થઈ ગયું થોડુંક. હવે આમાં થોડીક ટ્યુબ નાખવી પડે આને ખોલીને. આમાં ગ્રીસ થઈ ગયું છે બધું, અહીં નીતરી ગયું.
અને ટ્યુબ થોડીક જ નાખવાની, માપે, બહુ ન નાખવાની, આખું ન ભરવાનું. એટલી જ નાખવાની હોય. અને આ થેલીથી આમ ટાઈટ કરી દેવાનું. અને પાનું હોય પણ પાનું નથી અત્યારે. મિત્રો, આ છે નાઇટનો નજારો. પૂરું થઈ ગયું કામ. આ જો આટલું બધું ઠલવી નાખ્યું. 8:30 વાગી ગયા છે. મિત્રો, વાડિયાથી આવી ગયા અને હવે જો ડાયરેક્ટ ખાવા બેસી, પછી નાહી લેવું. તો આપણે હવે જમી લેવી. તો જમવામાં છે રસ, પૂરી, ફરફસ. આ જો આવા ખેલ કરે અત્યારે અત્યારમાં બધા હવાર હવારમાં. એટલે એની જગ્યાએ નહીં.